વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આજે 148મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા અને તમામ ભક્તોની અંદર અત્યારે જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. તો આપણી સાથે શાસ્ત્રીજી આશુતોષજી પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. આશુતોષજી, જે પ્રમાણે રથયાત્રાને લઈને અત્યારે સૌ ભક્તોની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કહેવામાં આવે છે કે રથને જ્યારે ખેંચવામાં આવે છે, ખાસ કરીને ખલાસીઓ દ્વારા તેને ખેંચવાનું મહાત્મ્ય વધારે છે, પરંતુ જે પ્રમાણે વાત કરીએ તો રથ ખેંચવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેને લઈને શું કહેશો?
જી બિલકુલ, શાસ્ત્રમાં તો વર્ણન ત્યાં સુધીનું કરેલું છે કે એન દ્રષ્ટમ જગન્નાથમ રથારૂઢમ તસ્ય પુનર્જન્મમ ન વિદ્યતે. જેને ભગવાનને રથ ઉપર આરૂઢ થયેલા જોયા છે ને, એનો ફરી જન્મ થતો નથી, એટલે એની જ મુક્તિ છે. તો રથને દૂરથી ભગવાનના દર્શન કરી લઈએ છે તો મુક્તિ મળતી હોય, તો જ્યારે રથ ભગવાનના રથને જ્યારે આગળ ધપાવવામાં, ખેંચવામાં મદદ કરતા હોય એને તો નિશ્ચિત મોક્ષ મળવાનો છે. તો શાસ્ત્રની આ મર્યાદા પ્રમાણે જોઈએ તો શાસ્ત્રનો ભાવ જે છે કે ભગવાનના રથને જ્યારે ખેંચવામાં આવે, જ્યારે ભગવાનના વિગ્રહને આ નગર યાત્રા માટે લઈ જવામાં આવે, ત્યારે એ ભગવત કાર્ય કરીએ છીએ અને ધર્મ અધ્યાત્મનું જે કાર્ય છે એ આનંદ અલગ હોય છે. અને એના કારણે કહેવાય કે જેને ભગવાનને રથ ઉપર આરૂઢ થયેલા જોવાથી બીજો જન્મ નથી મળતો, એટલે મોક્ષ મળી જતો હોય. તો એ જ્યારે નિશ્ચિત જ થઈ જાય છે કે ભગવાનના રથને ખેંચવામાં મદદ કરે ત્યારે તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય અને સાયુજ્ય મુક્તિ મળી જતી હોય છે, ભગવાનની અંદર ભળી જતો હોય છે, એવા મોક્ષનું સાધન બનતું હોય છે. એટલે આ વાત કરીએ કે રથયાત્રામાં ભગવાનના રથને ખેંચવાનો આ મહિમા છે. દરેક વ્યક્તિ ઈચ્છતો હોય કે ભગવાનના રથને સ્પર્શ કરે, ભગવાનના વિગ્રહનો સ્પર્શ કરે, કે ભગવાન પોતે સકારાત્મક ઉર્જા છે અને ભગવાનના રથને સ્પર્શ કરવાથી પણ એ જ પોઝિટિવ વાઇબ્રેશન, એ જે સકારાત્મક ઉર્જા એ રથ ખેંચનાર વ્યક્તિના અંદર આવતી હોય છે અને એ જ ભાવ એના જીવનની અંદર આધ્યાત્મિક વિકાસ. અહીંયા જે શરીરની અંદર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ નામના તત્વો છે ને ખેંચીને બહાર કાઢી નાખે છે. જ્યારે ભગવાનના રથને આગળ ધપાવી શરીરના છ ચક્રોનું એ કહેવાય છે કે ભેદન થઈ અને દિવ્ય જ્યોતિની પ્રાપ્તિ થાય, એટલે મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે. જી
બિલકુલથી શાસ્ત્રીજી, આપણે કૃષ્ણ ભગવાનની લીલાની તો શું વાત કરવી, એમની લીલા તો અપરંપાર છે, પરંતુ એમના જીવનની વાત કરીએ તો તેમની 16,108 પટરાણીઓ છે, તેની પાછળ શું કહાની છે?
ભગવાનની પટરાણીઓ પાછળ બહુ મહત્વની એક વાત છે કે ભગવાનના જે વિવાહ છે ને, દરેક જગ્યાએ કોઈ જગ્યાએ વિધિ વિધાન સાથે નહીં, ભગવાને ક્યાંકથી હરણ કર્યું, કોઈ કે ભગવાનનું હરણ કર્યું, આ રીતે વિવાહ થયા છે. ભગવાને 8 જે રાણીઓ છે એમને શ્વેત સ્વીકાર કરી, જેમાં રૂક્ષ્મણીજી સામેથી ભગવાનને પત્ર લખીને કહ્યું હતું કે આપ મારું હરણ નહીં કરો તો હું પ્રાણ ત્યાગ કરીશ, બીજા કોઈને વરીશ નહીં. એટલે ભગવાને એમનું રૂક્ષ્મણીજીનું હરણ કર્યું, એમની સાથે વિવાહ કર્યા. બીજા નંબરની અંદર સત્યભામાજી, કાલિંદી, મિત્રવિંદા, માસીની દીકરી જે છે, ફોઈની દીકરી છે અનુવિંદ. તો આ ભગવાનની 8 જે રાણીઓ છે એમાં એક કાલિંદી જે છે ચોથા નંબરમાં, જેમનું વૈષ્ણવ સંપ્રદાયમાં મોટું મહિમા છે, યમુનાજી તરીકે ઓળખવામાં આવે. તો આ 8 રાણીઓ છે. અને એક દિવસની વાત છે કે જ્યારે ભગવાન સત્યભામાજીની સાથે જે યાત્રા કરવા જતા ત્યારે ભૌમાસુરે પોતાના કેદખાનામાં રાખેલી 16,100 રાણી સ્ત્રીઓને મૂકી રાખી, પકડી રાખી હતી, એમની સાથે એને વિવાહ કરવા હતા, પણ કોઈ એની સાથે વિવાહ કરવા તૈયાર ન થઈ. તો ભૌમાસુરના કૃત્યને જોઈ ભગવાન અને સત્યભામાની આજ્ઞાથી ભગવાને તાત્કાલિક ધોરણે એની સાથે યુદ્ધ કર્યું. યુદ્ધ કરી અને ભૌમાસુરને ધ્વસ્ત કર્યો, બધીને મુક્ત કરી. બધી કહ્યું કે આટલા સમયથી અમે આની પાસે છીએ, અમને ઘરે કોણ સ્વીકારશે, હવે તમે જ અમારા નાથ બનો. ત્યારે ભગવાને એ 16,100ની સાથે વિધિસર વિવાહ કર્યો છે અને આ રીતે ભગવાનના કુલ 16,108 પટરાણીઓ થયા છે, રાણીઓ થયા છે. એમાં 8 પટરાણી છે અને બીજી 16,100 એમની પત્નીઓ છે. આ બધાની સાથે ભગવાને વિવાહ કરી અને નિવાસ કર્યો. આ બહુ મહત્વની એક ભાગવતમાં ઉદાહરણ આવ્યું છે. આટલું બધું ભગવાનનો પરિવાર જે છે, પત્નીઓ છે, ત્યારે નારદજીને થયું કે ભગવાન બધાને સમય કેવી રીતે આપતા હશે? એટલે દિનચર્યા જોવા માટે નારદજી રોકાણા છે અને એક ક્ષણે ભગવાન રૂક્ષ્મણીના ત્યાં જાય, ભગવાન ત્યાં વિરાજમાન હતા. સત્યભામાજીના કક્ષમાં જાય તો ભગવાન ત્યાં હતા. જે રાણીના કક્ષમાં જાય ભગવાન ત્યાં વિરાજમાન જોયા અને ભગવાનનું આ સ્વરૂપ જોઈ ભગવાન દરેક ક્ષણમાં, કારણ કે હરિ અનંત છે, એક એક કણમાં એક એક ક્ષણમાં વિદ્યમાન છે, તો ભગવાને 16,108ની સાથે ન્યાય સાથે નિવાસ કરે. ઘરેથી નીકળે એટલે બધા સ્વરૂપ એકત્રિત થઈ અને પોતાની કહેવાય છે સુધર્મા સભામાં જાય, ત્યાંથી આવી માતા પિતાના ચરણ સ્પર્શ કરી બધા સ્વરૂપ અલગ થઈ અને અલગ અલગ રાણીના ત્યાં એ જાય છે. આ રીતે ભગવાન 16,108ની સાથે નિવાસ કરે. અને આમ જોઈએ ને આપણા શરીરની અંદર જે નાડીઓ છે એની કુલ સંખ્યા પણ ગણવામાં આવે ને તો 16,108, એમાં 8 મુખ્ય નાડી છે અને 16,100 કહેવાય સૌમ નાડી છે. તો આ નાડી એટલે આ ભગવાન એ મુખ્ય હૃદય સ્થાન જે છે એ ઈશ્વર છે અને જે નાડીઓ જે મુખ્ય નસો જે હૃદય સાથે જોડાયેલી છે 8, એ ભગવાનની 8 મહાપટરાણીઓ અને બીજી જે સૂક્ષ્મ નસો છે એ ભગવાનની 16,100. આ રીતે આધ્યાત્મિક શરીરનું નિર્માણ છે. એટલે આ મહિમા જે છે કે ભગવાનની 16,108 પટરાણીઓ છે. જી
જી, આ વર્ષે જે પ્રમાણે વાત કરીએ તો અમદાવાદની અંદર આજે 148મી રથયાત્રા થવા જઈ રહી છે અને દરેક ભક્તોની અંદર એક ભાવ જોવા મળતો હોય છે. પરંતુ કહેવાય છે ને કે રથયાત્રામાં જે અખાડા નીકળે છે તો તેની પાછળ પણ એક કારણ છે, તો તેની પાછળ શું કહાની છે? શા માટે અખાડા પણ રથયાત્રાની અંદર જોવા મળતા હોય છે?
મેં પહેલાં વાત કરી એ જ રીતે સૌથી પહેલાં પુરીની અંદર સામાન્ય રથયાત્રા નીકળતી હતી અને ત્યારબાદ નવદીપના જે સંત જે છે ચૈતન્ય મહાપ્રભુજી એ જોડાણા.
જી
એટલે આ રથયાત્રામાં કોઈ ખાસ પબ્લિક દર્શન નહીં આવે, એટલે બધાને જોડવા માટે, કારણ કે શાસ્ત્રમાં મહિમા છે કે ભગવાનને રથ ઉપર જોયેલા જોવાથી મોક્ષ મળી જાય. અને આપણા સનાતન સંસ્કૃતિનો મુખ્ય આધાર છે મોક્ષ પ્રાપ્તિ. ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. મુખ્ય ધર્મ સાચવીશું તો એને સાચવવા માટે અર્થની જરૂર છે, કામ સંસારને ચલાવવા માટે, અને ધ્યેય છે મોક્ષ. તો ભગવાનને રથ ઉપર જોવા માત્રથી મોક્ષ મળતો હોય તો એ જોવા માટે પબ્લિક ખાસ આવતી નહીં, તો બધા જોડાય એના માટે નવદીપના સંતે ભજન મંડળીઓ શરૂ કરી, અલગ અલગ ટુકડીઓ બનાવીને ત્યાર ધીરે ધીરે અખાડાઓ જોડાતા ગયા, પોતાના કર્તવ્ય ભગવાનને બતાવે, નૃત્ય કરતા ભગવાનને બતાવે. આમ દરેક વ્યક્તિ પોતાનું જે કૌશલ જે છે, પોતાની જે કૌશલતા છે, જે પોતાનું ગુણ છે, પોતાના જે તત્વો છે ભગવાનને બતાવી અને આનંદિત કરવા માગે છે કે ભગવાનના ઉત્સવને, ભગવાનના આ યાત્રાને યાદગાર બનાવી કે ભગવાનના પ્રસંગને દીપાવવા માટે આ બધા જોડાવા લાગ્યા. ધીરે ધીરે આ જ રીતે અખાડાઓનું પણ અંદર પદાર્પણ થયું અને દરેક અખાડા પોતપોતાની નિશ્ચિત સ્થિતિના કારણે કૌશલ બતાવતા હોય છે. તો એ કૌશલ, ખેલ વગેરે આ રથયાત્રામાં જોડાવા લાગ્યા અને આ કૌતુકના કારણે લોકો પણ જોડાતા ગયા. અને આ રીતે જોડાતા જોડાતા આજે સામાન્યમાંથી લઈને આજે આ ભવ્ય રથયાત્રાઓ જોઈ રહ્યા છે. આ વિશ્વની બીજા નંબરની રથયાત્રા એટલે અમદાવાદની રથયાત્રા છે. એ આપણે જોઈ શકીએ કે આટલા બધા અખાડાઓ જોડાય, આ બધા જ ભજન મંડળીઓ નૃત્ય કરતા આ બધા જોવા મળતા, આ બધા પોતાના જે કૌશલ છે, કૌતુક છે, એ કૃત્ય કરી કરીને આ રથયાત્રાને દીપાવે છે, ભગવાનને પ્રસન્ન કરતા કરતા, કારણ કે ભગવાન પાછળ રથમાં બેસા બેસા જોતા નીકળે છે અને દરેકની કૌશલતાને આશીર્વાદ આપે કે આ કૌશલની અંદર એ માહિર બને અને લોકો પણ એ જોવા ઉમળતા હોય છે. અને આ રીતે રથયાત્રામાં અખાડાઓનું પદાર્પણ થયું છે. જી
શાસ્ત્રીજી, રથયાત્રાનું ખૂબ જ મહાત્મય છે. આપણા હિન્દુ ધર્મની અંદર કહેવામાં આવે છે કે ભગવાન પોતે જ્યારે જે નગરચર્યા નીકળે છે, આમ તો આપણે 365 દિવસ મંદિરની અંદર ભગવાનના દર્શન કરવા માટે આપણે જતા હોઈએ છીએ, પરંતુ આ એક જ એવો તહેવાર જેમાં ભગવાન પોતે દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળે છે.
જી બિલકુલ. રાજાનું કર્તવ્ય છે કે એકાદ વખત વર્ષની અંદર દરેકની મુલાકાત લેવી, જેથી કરીને નગરની ખબર પડે ક્યાં શું છે, કઈ જગ્યાની સ્થિતિ છે. તો આ જગતના નાથ અષાઢી બીજના દિવસે નીકળતા હોય છે રથયાત્રા સ્વરૂપમાં દરેકને દર્શન આપવા માટે. આમ તો આપણે ભગવાનના દર્શન કરવા જવું પડે, નિયમો પ્રમાણે ભગવાનની મંગળા થાય, રાજભોગ થાય, શયન થાય, પણ આ એક જ એવો દિવસ છે જે કોઈ પણ પ્રકારનું બંધન લાગતું નથી. ભગવાન ખુલ્લા છે, દરેકની સામે મળવા માટે આવે છે. જે લોકો અસમર્થ છે, જઈ શકતા નથી, એ પણ એના ઘરના ઉંબરા ઉપર ઊભા રહી કે અટારી ઉપર રહીને ભગવાનના દર્શન કરી શકે. અને એટલે જ આ રથયાત્રા માટે ભગવાન યાત્રા નીકળતા હોય છે એક નિશ્ચિત માર્ગ ઉપર. એ માર્ગની અંદર તમામ લોકો ભગવાનના દર્શને પહોંચતા હોય છે અને આ દર્શન કરી અને ધન્યતાને અનુભવ કરે છે. ભગવાનના વિગ્રહના સ્પર્શ તો નહીં, પણ એના રથના સ્પર્શ કરી અને રથને ખેંચવામાં પણ ઘણા લોકો મદદ કરતા હોય છે. તો ભગવાનના દર્શન થઈ જાય એટલે તમામ મનોકામના પૂર્ણ થઈ જાય. તો આ રીતે ભગવાન સામેથી દરેકને દર્શન આપવા જાય છે. દર્શનનો અર્થ જ થાય છે આધ્યાત્મિક સિદ્ધિ, કારણ કે આપણા દર્શન ગ્રંથો, ધાર્મિક ગ્રંથો જે આધ્યાત્મનું વર્ણન કરે છે એને દર્શન કહ્યું છે. તો ભગવાનના દર્શન માત્રથી આધ્યાત્મિક ચેતનાઓનો વિકાસ થાય, સકારાત્મકતાનો વિકાસ થાય. એટલે ભગવાન સામેથી લોકોના ત્યાં જાય, દર્શન આપે અને ભગવાનના દર્શન કરવાથી ઋણ, રોગ, દારિદ્ર્યની નિવૃત્તિ થતી હોય છે. કારણ કે ભગવાન પોતે જ્યારે સામેથી આવે છે અને એ દર્શન કરવામાં આવે, આટલો સમય તો લોકો નીકાળી શકે કે ભગવાનના દર્શન કરી શકે. સામેથી જ્યારે આવી રહે છે તમારા માર્ગમાં, ભગવાનના ત્યાં જવાની જરૂર નથી. તમારા જે રૂટ છે ભગવાનનો માર્ગ, એ માર્ગની અંદર ક્યાંય ઊભા રહીને પણ તમે ભગવાનના દર્શન કરી શકો. આજ તો બીજું પણ માધ્યમ છે, મીડિયાનું માધ્યમ, જેના દ્વારા ઘરે પણ તમે તમારા દૂરદર્શનમાં કે ટીવીમાં ભગવાનના દર્શન માધ્યમથી કરી શકો છો. પણ એક લાહો જે છે અલગ છે કે ભગવાનને રૂબરૂ પોતાના આંખેથી જોવા, તો એના માટે લોકો ઉમળતા હોય છે. અને આ ઉમાળવા માટે ભગવાન સામેથી દરેક જગ્યાએ પોતાના માર્ગ, નિશ્ચિત માર્ગ ઉપર નીકળતા હોય અને દરેકને સામેથી દર્શન આપી અને ધન્યતા પ્રદાન કરાવતા હોય છે. જી,
આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે અને જે પ્રમાણે વાત કરીએ તો ભગવાન જગન્નાથ દર વર્ષે બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નીકળે છે, તો તેની પાછળ શું કારણ છે?
આ એક બહુ મહત્વનું છે. તમે જો સામાન્ય રીતે કોઈ પણ યાત્રામાં નીકળતા હોય તો દંપતી નીકળતા હોય, પતિ પત્ની નીકળતા હોય, પણ અહીંયા બે ભાઈ અને પોતાની ભગીની બહેનને લઈને યાત્રા નીકળ્યા છે.
જી જી
જ્યારે સુભદ્રાજી ત્યાં આવ્યા છે પુરીમાં, ત્યારે બંને ભાઈઓ બહેનને નગર બતાવવા નીકળ્યા છે અને તે સમયે બલભદ્રજીને આગળ કરવામાં આવે છે. જ્યેષ્ઠ છે, મોટા છે, એમને માન આપી આગળ કર્યા છે. વચ્ચે પ્રોટેક્શન માટે બહેનને રાખ્યા છે અને પાછળ જગતનાથ પોતે નીકળે છે. તો આ રીતે યાત્રા કરવા નીકળ્યા હોય છે. આખા કહેવાય છે નગરનું પરીક્ષણ કરે છે, નગરના લોકોને દર્શન આપે છે. તો આ મહિમા એ છે કે આ ત્રણેયના દર્શન સામાન્ય રીતે જોઈએ તો ત્રણેયના પાછળ બહુ મહત્વનું છે. સુભદ્રાજી, એમના નામમાં જ જુઓ, ભદ્રનો અર્થ જ કલ્યાણ થાય અને સુભદ્રા એટલે કલ્યાણની ચરમસીમા. એ કલ્યાણ કરવા માટે, જગતનું કલ્યાણ કરવા માટે, ક્ષેત્રનું કલ્યાણ કરવા માટે, નગરનું કલ્યાણ કરવા માટે સુભદ્રાજીના દર્શન આખા નગરના થાય એના માટે એમને લઈ નીકળતા હોય. સાથે બલભદ્રજી જે બળનું પ્રતીક છે અને નારાયણ જે જગન્નાથ છે એ તમામ પ્રકારના ગુણોનું પ્રતીક આ લઈ નીકળતા હોય છે.
જી
તો આનો મહિમા એક જ છે કે ભગવત કૃપા દરેકને પ્રાપ્ત થાય ત્રણેયના ગુણધર્મો દ્વારા સત્વ, રજન, તમ તત્વમાંથી નિવૃત્તિ મળી અને ઈશ્વરતાની પ્રાપ્તિ માટે ભગવત નીકળતા હોય છે.
બિલકુલથી. અને રથયાત્રા, આ 148મી રથયાત્રા અને ખાસ કરીને વાત કરીએ તો ભક્તોની અંદર ઉમંગ ઉલ્લાસ જોવા મળતો હોય છે. અને આજનો દિવસ એવો છે કે જે રૂટ ઉપરથી ભગવાન જગન્નાથ નીકળે છે ત્યારે તેમને ચોખા સાથે વધાવવામાં આવે છે અને એક લાગણી છે ભક્તોની અંદર જોવા મળતી હોય છે. ઘણી જગ્યાએ એવા પણ દ્રશ્યો શાસ્ત્રીજી સામે આવતા હોય છે કે ભક્તો ભાવુક થઈ જતા હોય છે, કારણ કે આ પરંપરા વર્ષોથી ચાલતી આવી હોય છે અને જે પ્રમાણે દર વર્ષે નગરચર્યાએ જ્યારે ભગવાન જગન્નાથ નીકળે છે ત્યારે ભક્તોની આંખોમાં આંસુ જોવા મળતા હોય છે અને સાથે જ દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવતા હોય છે.
જે બિલકુલ આ બહુ મહત્વનો છે. જ્યારે આંખોમાંથી આંસુ આવી જવા, જ્યારે ઘણી વખત તમે ભાવથી ઓતપ્રોત હો, લાગણીઓથી ઓતપ્રોત હો અને ત્યારે ઈશ્વરની સન્મુખ જઈ એના એ સ્વરૂપના દર્શન કરો ને ત્યારે અંદરની તમામ જે ભાવ છે એ નેત્રોમાંથી વહેવા લાગતો હોય છે, એને પ્રેમાશ્રુથી વહે છે. એ ભગવત કૃપા છે. એ ભગવાનની સાથે એ જ બતાવે છે કે તમારી ભક્તિ કેવી છે, ભગવાનને તમે પોતાના હૃદયમાં વિરાજિત કર્યા છે. એ ભાવના ઓતપ્રોત ઘણી ઘણી વખત ઘણા શબ્દો મુખેથી નથી નીકળતા, એ નેત્ર દ્વારા, આંસુ દ્વારા નીકળતા હોય છે અને એ જ વ્યક્તિના હૃદયની કોમળતા બતાવતા હોય છે અને એ જ ભાવ પ્રેમાશ્રુ આ બહુ મહત્વપૂર્ણ છે. જ્યારે ભગવાન નીકળ્યા હોય ત્યારે ભગવાનના દર્શન કરી અંદરનો ભાવ છે, જે ઉમળકો છે, એ હૃદયનો ઉમળકો પ્રેમાશ્રુ દ્વારા નીકળતો હોય છે અને ભગવાનના સ્વરૂપ નિહાળતા હોય છે. અને ઘણી વખત આપણું કોઈ સ્નેહીજન દૂર ઘણા વર્ષે આપણને જોવા મળતું હોય, ઘણા સમય જોવા મળતું હોય, તો એ આનંદ જે છે ને ઘણી વખત આંખમાંથી આંસુ સ્વરૂપે નીકળે. ત્યારે આ ઈશ્વરના આ વિગ્રહને જોઈ અને જ્યારે સામેથી દર્શન દેવા આવતા ત્યારે જોઈ અને પ્રેમ ભાવ જે છે, એ લાગણીઓ જે છે એ અશ્રુધારથી વહેતી હોય છે અને એ બહુ હૃદયને પવિત્ર કરે છે, આત્માને પવિત્ર કરે છે, વહેવા દેવું જોઈએ. અને એ જ ભાવ ભાગવતની અંદર ગોપી ભાવ કયો છે, એ જ ભાવને શાસ્ત્રોની અંદર હૃદયનો આહલાદકતાનો, પવિત્રતાનો ભાવ કયો છે અને આ જ પ્રેમાશ્રુ પ્રેમ ભાવ છે. અને ભગવાનની ભક્તિના ઘણા બધા ભાવ છે, એમાં પ્રેમ ભાવ જે હૃદયના દ્વારા આંખોમાંથી, નેત્રમાંથી અશ્રુ વહેતા હોય ને ભગવાનની ભાવનાને દર્શન કરાય, આ એ સમયની જે ભાવુકતા જે છે ને એનું વર્ણન ન થઈ શકે. એ જે દરેક વ્યક્તિની પોતાની અલગ ભાવના છે, એ ભાવના ભગવાનના સ્વરૂપના વિગ્રહના દર્શન કરો તો આંખમાંથી એ ધીરે ધીરે આંસુ વહેતા હોય છે. દુઃખ નથી, એ આનંદના આશરૂ છે કે ઈશ્વરે મને દર્શન દીધા છે. તો આ ભાવાત્મક ભક્તિ છે અને આ ભક્તિ એ જ ભક્તનું પરિણામ છે કે ભક્તિનું સ્વારૂપ્યતા છે. જી
શાસ્ત્રીજી, કાળી રોટી અને ધોળી દાળ એનું પણ એક મહાત્મય છે અને ભગવાન જગન્નાથના જયઘોષ બાદ આજે પ્રસાદ છે તે ભક્તોને પીરસવામાં આવે છે.
જે બિલકુલ, આ સાધુ સંતોમાં બહુ મહત્વનો પ્રસાદ છે. કાલી રોટી એટલે માલપુવા અને ધોળી દૂધપાક ખીર, કારણ કે શાસ્ત્રમાં આ બંને પવિત્ર ગણવામાં આવે છે. ઈશ્વરને પ્રસન્ન કરવા માટે ખાસ કરીને તમે પુરુષોત્તમ માસની અંદર જોતા હો કે ભગવાનને માલપુઆ અર્પણ કરવામાં, કેમ કે ભગવાનને માલપુઆ વિશેષ પ્રિય છે. પૂપ સહસ્ર એક માલપુઓ અર્પણ કરવાથી અસંખ્ય મનોકામના પૂર્ણતિનું વરદાન મળતું હોય છે. અને સાથે સાથે જે દાલ છે એ પણ એટલી જ કલ્યાણકારી છે.
જી જી જી
આ મીઠાશ જીવનની અંદર મધુરતા વ્યાપ્ત આવે, આ શક્તિનો ઉર્જાનો પ્રભાવ છે.
જી જી
જી.
જી બિલકુલથી. તો જે પ્રમાણે જગતના નાથ આજે નગરચર્યા નીકળશે ત્યારે અમદાવાદની અંદર જય જગન્નાથ, જય રણછોડ, માખણચોર, હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કી આવા નાદ સંભળાવાશે. અને જે કહેવાય છે ને કે ભક્તો આતુરતાથી ભગવાન જગન્નાથની રાહ જોતા હોય છે અને સમગ્ર અમદાવાદ છે તે આજે ભક્તિના રંગમાં રંગાશે.
રોલ. ભગવાન જગન્નાથની 148મી ઐતિહાસિક રથયાત્રા નીકળવાની છે ત્યારે તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ભગવાન જગન્નાથની આ મંદિરની બહાર ભાવિ ભક્તોની ભીડ અત્યારે જોવા મળી છે. પણ સાથે સાથે જો વાત કરવામાં આવે તો સુરક્ષાની દ્રષ્ટિએ પણ જો એક પછી એક પોલીસ સઘન ચેકિંગ હાથ ધરીને તમામ ભાવિ ભક્તોને અંદર જવા દઈ રહી છે. તમે જોઈ શકો છો કે છેક બહાર રોડ સુધી ભાવિ ભક્તોની અત્યારે અહીં ભીડ જામી રહી છે. લગભગ 7:15 વાગ્યાની આસપાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીં આવશે અને પરંપરાગત રીતે પહિન વિધિ કરશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથના ત્રણેય રથ નગરચર્યાએ નીકળશે. આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે, મંદિરની બહારના દ્રશ્યો છે કે જ્યાં ભગવાન જગન્નાથના એક ઝલક મેળવવા માટે ભાવિ ભક્તોની ભીડ છે અત્યારે અહીં જોવા મળી રહી છે. જાણે માનવ મહેરામણ હોય તેવું લાગી રહ્યું છે. ચોક્કસ આ માત્ર એક જ એવો દિવસ છે કે જ્યારે ભગવાન જગન્નાથ નગરચર્યા નીકળશે અને સૌને આશીર્વાદ આપશે. આ તમને સીધા મંદિરના દ્રશ્યો બતાવી રહ્યા છે. સાથે સાથે કોઈ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પણ અહીં ચેકિંગ હાથ ધરાયું છે અને એક પછી એક તમામ ભાવિ ભક્તોને ચેકિંગ કર્યા બાદ અહીંયાથી જવા દે છે. તો ચોક્કસથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લગભગ 7:15 વાગ્યાની આસપાસ અહીં આવશે અને ત્યારબાદ પહિનવિધિ બાદ આ તમામ ત્રણેય રથ છે એ ભગવાન જગન્નાથના રથ એ નગરચર્યા જશે. કેમેરા નિલેશ મકવાણા સાથે મહિદીપસિંહ રાઠોડ.
પ્રથમ ભગવાન જગન્નાથને નંદીઘોષ રથમાં, ભાઈ બલરામને તાલધ્વજ રથમાં અને બહેન સુભદ્રાજીને દેવદલન રથમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. તો જે રીતે આજે 148મી રથયાત્રા છે, નિજ મંદિરે ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે.
રથમાં બિરાજમાન થયા છે અને આ સાથે શાસ્ત્રીજી, આપે ખૂબ જ સુંદર માહિતી આપી છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની, જય જગન્નાથ. તમામ દર્શક મિત્રોને રથયાત્રાના પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો જે પ્રમાણે અમદાવાદમાં આજે જય જગન્નાથના નાદ સાથે તમામ ભક્તો છે એ ભગવાનની આતુરતાથી રાહ જોશે અને એક કહેવાની કે લાગણી ભક્તોની અંદર જોવા મળશે. તો હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો, રોકાઈશું વિરામ માટે.